શું તમે પણ ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો તમે આ 3 મહિનાથી 6 મહિનાનો કોર્સ કરીને ઘરે બેસીને લાખો રૂપિયા કમાઈ શકો છો. આવી લોભામણી એડવર્ટાઇઝ અથવા તો આજુબાજુના ક્લાસીસના બોડિયા જોયા હશે તમે આપણા ગુજરાતી ફેમિલીમાં, અને અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે આઈટીના 3 મહિનાના, 6 મહિનાના કોર્સ કરીને ઘરે બેસીને લાખો રૂપિયા કમાઈ શકો છો. બટ આ 100% સાચું નથી. તો અવેરનેસ માટે વિડીયો છે કે તમે જો આવું જોઈને કોઈ કોર્સ કરવા જાઓ છો તો ન જતા. બધી જ વસ્તુ સાચી નથી કહેવામાં આવતી તમને, એની પાછળ મહેનત કરવી પડે છે. સીધા ઘરે બેસીને પૈસા નથી કમાઈ શકતા. જો તમારી પાસે આવડત નથી કાંઈ અને પહેલાં ઝીરોથી ચાલુ કરો છો, તો પહેલાંથી તમને કોમ્પ્યુટર આવડે છે, કાંઈ નોલેજ છે અને કરો છો, તો એની માટે છે બેસ્ટ ઓપ્શન. બટ તમને ઝીરોથી સ્ટાર્ટ કરવું છે તો આ ઓપ્શન બેસ્ટ નથી તમારી માથે. અથવા તો એની પાછળ જે કહેવામાં આવે છે એ પ્રોપરલી જાણજો. એક વર્ષ, 2 વર્ષ એને આપવું પડશે અને પછી કમાઈ શકશો ઘરે બેસીને. તો મારો આ વિડીયોનો ઇન્ટેન્શન એટલો જ છે કે અવેરનેસ માટે તમારે વધારે જાણવું હોય તો કોમેન્ટ કરીને કહેજો, એના ઉપર હું રિપ્લાય કરીશ. ચાલો મળીએ એક બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.